વડોદરા શહેરમાં ટીમ ગબ્બર દ્વારા વિધવા અને વૃદ્ધ મહિલાઓને કમાટી બાગની પિકનિક સાથે સાડી વિતરણ કરવામાં આવ્યું. વર્ષના છેલ્લા દિવસે એકત્રીસ ડિસેમ્બરના રોજ કમાટી બાગ ખાતે ગાર્ડનમાં પિકનિકનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ જમવાની વ્યવસ્થા અને લાવા લઈ જવા માટે બસની સુવિધા સાથે તમામ મહિલાઓને મેડિકલ ચેકઅપ સેવા પૂરી પાડવામાં આવી હતી. તમામ વિધવા બહેનો અને સોથી વધુ વૃદ્ધ મહિલાઓને સાડી ભેટ આપીને એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી કરવામાં આવી. આ ઉજવણી દર વર્ષે કેમ ગબ્બર દ્વારા કરવામાં આવે છે. સમાજમાં એક જાગૃતતા આવે તે હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવતો હોય છે. સલામ વિસ્તારમાં રહેતી વૃદ્ધ અને વિધવા બહેનોને સાડી વિતરણ અને ભોજન કરાવ્યું હતું.
આજે સમગ્ર વિશ્વમાં અને ભારત દેશમાં જ્યારે લોકો થર્ટી ફર્સ્ટની ઉજવણી કરે છે, જેમ દર વર્ષે ટીમ ગબ્બર થર્ટી ફર્સ્ટની ઉજવણી કરે છે, એમ આજે સાતમા વર્ષે પણ ટીમ ગબ્બર થર્ટી ફર્સ્ટની ઉજવણીના ભાગરૂપે વડોદરા શહેરમાં આવેલા કમાટી બાગ ખાતે જે વિધવા અને ઘરડા બાને અમે અલગ અલગ વિસ્તારમાંથી લાવીને એમને જમવાનું આપ્યું છે, સાથે સાથે સાડીનું વિતરણ કરીશું અને આ બાને જે કમાટી બાગ છે, વડોદરા શહેરની શાન કહેવાય, એ ફેરવવાના છે. સાથે સાથે આવતીકાલે અમે આ બાનું જે પણ મેડિકલ ચેકઅપ છે ફ્રીમાં કરી આપવાના છે. સમગ્ર વિસ્તારમાં જઈને અમારા ટીમ તરફથી એનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
કેટલા લોકોએ આનો લાભ લીધો?
લગભગ સોથી એકસો વીસ વિધવા ઘરડા બા છે, તે અલગ અલગ સ્લમ વિસ્તારમાં રહે છે અને ઘણાના કોઈ દીકરા નથી કે ફેમિલીમાં ઘણા મેમ્બર નથી, ઘણા બા એકલા રહે છે. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ આ બા લોકોને અમે લોકોએ સારી એવી જમવાની વ્યવસ્થા કરી છે, સાથે સાડીઓ આપવાને આપી છે અને આગામી દિવસોમાં પણ આ બાને અમે જે પણ બનતી લગતી મદદ અમારા ટીમ ગબ્બરના સાથીઓના સાથ સહકારથી પહોંચાડવાના છે.
આજે જે ટીમ ગબ્બર દ્વારા થર્ટી ફર્સ્ટ એટલે એકત્રીસ ડિસેમ્બર જે કહેવાય છે, દર વર્ષે આજે સાત વર્ષથી સતત અમે લોકો જે ઘરડા અને વિધવા બા હોય છે તેઓને જે અલગ અલગ હોટલમાં પણ અમે જમાડતા હોય છે, પરંતુ આ વર્ષે અમારા ટીમના તમામ સભ્યોને એક એક મંતવ્ય હતું કે ભાઈ જે ઐતિહાસિક બાગ છે, સર સયાજીરાવ ગાયકવાડ આપેલી આપણાને દેન છે. આજે જે કહેવાય છે કે લોકો જે પોતાના માતા પિતાને લઈને ફરવા નથી આવતા, પરંતુ અમારી એક આજે આ વખતે ઈચ્છા હતી કે તમામ જે વિધવા બહેનો છે, સાથે વૃદ્ધ બહેનો છે, આ લોકોને લઈ અને કમાટી બાગના જે કહેવાય છે દર્શન કરાવીએ, સાથે જે કહેવાય છે કે બાને જે સાડી, નવી સાડી આપવાના છે, સાથે જમવાનું જે છે અમે દર વર્ષે કરીએ છીએ એ જ રીતે પ્રોગ્રામ અમે કરીશું અને આ તમામ બાના આશીર્વાદ લઈ અને ધન્યતા અનુભવીશું.